વાગરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બે અલગ અલગ સ્થળોએથી શંકાસ્પદ લોખંડનો મુદ્દા માલ ઝડપી પાડ્યો હતો જેમાં પ્રથમ કેસમાં ભેળસમ નજીકથી સુડતાલીસ હજારના મુદ્દા માલ સાથે એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો જ્યારે બીજા કેસમાં સાડત્રીસ હજાર પાંચસોનો બિનવારસી લોખંડનો મુદ્દા માલ પોલીસે વિલાયત નજીકથી ઝડપી પાડ્યો હતો વાગરા પોલીસે બંને મુદ્દા માલ કબજે લઈને આગળની વધુ તપાસ હાથ ધરી હતી પોલીસ પોલીસ મુજબ ઉચ્ચ માર્ગદર્શન હેઠળ તેમજ વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ફૂલતિયાનાઓની સૂચના અન્વયત વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા જે દરમિયાન ભેડસમ જેઆઈડીસી માર્ગ પર આવેલ

છપ્પન બ્યાસી નંબરની એક ફીલ લોડી સાયકલ માં શંકાસ્પદ લોખંડની નાની મોટી ચેનલના ભરેલ હતા આજુબાજુમાં તપાસ કરી જોતા ત્યાં કોઈ પણ વ્યક્તિ હાજર મળી આવ્યું નો મોટર સાયકલ બિન વારસી હાલતમાં જણાવી હતી જેથી પોલીસે પંદર હજાર રૂપિયાની કિંમતની મોટર સાયકલ બાવીસ હજાર પાંચસો ની કિંમતનો પાંચસો કિલોગ્રામ લોખંડની ચેનલના ટુકડાઓના મુદ્દા માલ મળી મુદ્દા માલ મળી આવતા પોલીસે તમામ મુદ્દા માલ કબજે લઈને આગળની વધુ તપાસ હાથ ધરી હતી આમ બે અલગ અલગ કેસમાં માં વાઘરા પોલીસે કુલ ચોર્યાસી હજાર પાંચસો મુદ્દા માલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી